અથવા તો ઓઝોનના લેયરને સાચવવાનું છે, પણ મોટે ભાગે એને હાનિ કરવાના જ માણસના પ્રયાસો થાય. આમ કુદરતી ચક્ર જે છે એ ચક્ર બહુ સલામત રીતે, વ્યવસ્થિત રીતે ચાલે છે, એટલે વધારેમાં વધારે ખલેલ પહોંચાડી હોય તો એ માણસ જાતે. એ પછી પર્યાવરણને સંદર્ભે હોય કે બીજા પ્રશ્નોના સંદર્ભે હોય, સમસ્યાઓના મોટે ભાગે સર્જક માણસ ને એ શ્રેય જાય છે, એને ફાળે જાય છે. એટલે આપણે સમસ્યાના મોટા સર્જક. પછી લાંબે ગાળે સમજાય કે આ સમસ્યા તો તીવ્ર ગણાય, ભવિષ્યમાં આપણને જ તકલીફમાં મૂકે એમ છે, બધી આમ તો સજીવ સૃષ્ટિને મુશ્કેલીમાં મૂકે એમ છે, તો એના વિશે પછી વિચારે, મિટિંગો થાય, સંમેલન થાય, કેટલાક કરાર થાય અને એને અનુસરવાનો પ્રયાસ થાય. એટલે સ્વાભાવિક કે બીજા બધા જ સજીવો, સજીવ સૃષ્ટિ કે પ્રાણીઓ વતી એવું કોઈ નુકસાન નથી, એ એના મોટે ભાગે રોજિંદા ચક્રમાં કોઈ સમસ્યાના સર્જક તરીકે મોટે ભાગે નથી, મોટે ભાગે નથી, પણ આપણે જ, એટલે કે માણસ જાત જ મોટે ભાગે આ બધી સમસ્યાઓના સર્જક છે. સોળમી તારીખ ગઈ અને આંતરરાષ્ટ્રીય ઓઝોન